મહારાજ કી જય. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ પૂજામૂલમ ગુરુર્પદમ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુર્કૃપા મોક્ષમૂલમ ગુરુર્કૃપા. બોલો શ્રી સદગુરુ મહારાજ કી જય. આજે દેનાવાડા ગામ મુકામે બાપુજી દાદાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિએ એમના પરિવારના સભ્યો રાજેશભાઈ તથા અન્ય ભાઈઓ દ્વારા આ એક સુંદર મજાનું પરમ પૂજ્ય સંત શ્રી પુરુષોત્તમ બાપુના સાનિધ્યમાં ભજન, ભોજન અને સંત મેળાવડો રાખ્યો છે. એમાં આપ સૌ સહભાગી થયા છીએ. બહુ ભાગ્યશાળી આત્માઓ છીએ આપણે કે આ સત્સંગનો લાભ આપને મળી રહ્યો છે. અને એમાં પણ વિશેષ ગુરુ કૃપા હિ કેવલમ કહેવાય એ ઉતરી હોય તો જ અહીં આવી શકાય છે. ગુરુ કૃપા હિ કેવલમનો મતલબ શું હોય છે કે જ્યારે મનુષ્ય જીવન અજ્ઞાનમય જીવતા હતા અને એવા મહાપુરુષનો યોગ થઈ યુક્તિથી મુક્તિનો માર્ગ આપને બતાવ્યો છે અને એ જીવન જીવાની એક બોધની શ્રેણી દ્વારા આપને સમજણ આપવામાં આવી છે. મનુષ્ય બનાવી, મનુષ્યમાં બોલનાર ઓળખાવી અને ચેતન પદ રૂપી સતનામ સીલ કરીને આપણે નીચે ઉતાર્યા છે ને, તો આપણે એમાં કેટલા અનુભવથી રહી શકીએ છીએ એ બેરોમીટર પોતાની પાસે હશે. જો એ બેરોમીટરમાં આપણે તપાસ નહીં કરીએ તો આપણું જીવન અસ્તવ્યસ્ત થશે અને જે પાછું મનના દોરે દોરાઈ જતું હતું અને દેહ ભાવથી જીવીશું તો આ બોધનો કોઈ મતલબ નથી, ઉલટાનો ગુરુ દોષ લાગે છે.
ભગવાનની ભૂલ કરી હોય તો ગુરુ મહારાજ આપને છોડાવ્યા છે, પણ ગુરુ મહારાજનો જો દ્રોહ થઈ જશે તો પછી કોઈ છોડાવવા વાળું નહીં મળે. તો આ આપણે ધ્યાનમાં રાખી અત્યારે આપણે દેહ ભાવે બેઠા છીએ કે આત્મા ભાવે બેઠા છીએ એ દરેકને પોતાનામાં અનુભવ કરતા જ હશે. જ્યારે સત્સંગનો શબ્દ સત્ય ઉપજે છે, સમજાય છે, ત્યારે દેહ ભાવ થોડો નીચો જતો રહે છે. પણ જ્યારે પાછા જગતના કાર્યમાં લાગી જઈએ છીએ ત્યારે દેહ ભાવ પાછો આવતો હશે એવું મારું માનવું છે. ને આવે છે તો એને કેમ દૂર કરવો? દેહ ભાવ ગુરુ મહારાજે આપણામાં રાખ્યો નથી, પણ આપણા જૂના અધ્યાસને લઈને, જૂના કર્મોને લઈને, કાં તો ગુરુ મહારાજને જે તન મન ધન અર્પણ કર્યું છે એ સાચા ભાવથી આપ્યું ન હોય તો પણ આવું બની શકે છે. તો આપણે જીવનમાં બોધના સમજમાં જે જે કંઈ આપણે આપવામાં આવ્યું છે એ દિવસ દરમિયાન એક કલાકનો, અડધા કલાકનો જે બોધ થયો છે, જે પડાવ છે આપણામાં, પ્રતિજ્ઞા, વચન અને પ્યાલાના, એ જીવનમાં આપણે એને સ્મરણમાં રાખવા પડશે. સતનામ તો છે જ, પણ સાથે સાથે આ જે કંઈ પ્યાલા પીવડાવ્યા છે ને આપણે, ઉલટ સુલટના જે પ્યાલા આપણે સમજણમાં ઉતાર્યા છે, જ્યાં સુધી આ પરિપક્વ અને પૂર્ણતાનો નિષ્ઠા અને નિશ્ચય નહીં થાય ત્યાં સુધી આપણે સ્વરૂપમાં રહી શકશું નહીં. આ એક પ્રાથમિક ગુરુ મહારાજ આપને જે બોલાવે છે તે બોલી રહ્યા છીએ, અહીં કંઈ પોતાનું હોતું નથી. આપણે ગુરુ મહારાજના થઈ ગયા છીએ તો ગુરુ મહારાજના બાળક બન્યા, તો બાળકની ફરજ પિતાને હોય છે પાળવાની, અને ગુરુ મહારાજ આપણું ધ્યાન રાખે જ છે. પણ બાપુજીએ જેમ પ્રતિજ્ઞા, આજ્ઞા અને વચનના અધિકારી થવાનું કીધું છે, એમાં આપણે ક્યાં કાચા પડીએ છીએ એ આ સત્સંગમાં મેળાવડામાં આવીને આપણે જ્યારે જાણીશું તો એ આપણે જાણવા મળશે, અને જે કંઈ કચાશ હશે તે ધીરે ધીરે એને દૂર કરવાના પ્રયત્ન આપણે કરીશું. જીવનમાં અભય પદ આપ્યું છે, ભયને દૂર કરી નાખ્યું છે. જે ભય શરીર દ્વારા થતો હતો એ દેહ અધ્યાસ ગુરુ મહારાજે પલમાં છોડી દીધો છે અને અભયતા વાળું પદ આપને ગુરુ મહારાજે આપ્યું છે. તો વારે ઘડીએ ભયના ઓથામાં આપણે કોઈ સત્સંગના પ્રસંગમાં જવામાં કે કોઈ આપણું ધર્મ કાર્યના પ્રવાહમાં જવામાં, ભજન કીર્તન કે કથા કીર્તનમાં જતા આવીએ તો વચ્ચે આ ભયરૂપી આવે છે એ આપણે જવા દેતું નથી. એનું મુખ્ય કારણ શું છે? મન. મન સંકલ્પ વિકલ્પ કરે છે પણ કાર્ય નથી કરતું, પણ ઇન્દ્રિયોને કાર્ય કરવા સોંપે છે, પણ એ બધું શરીર આધારે છે. પણ જ્યારે મન શરીરથી છૂટું પડી, મનને અમન કરી પોતાના સતનામ સાથે જોડીને ગુરુ મહારાજે આપને અર્પણ કર્યું છે અને આપણે જોયું, જાણ્યું અને સ્વીકાર્યું છે અને પછી પાછી ભૂલ પડે છે. તો આ ભૂલ આપણા માટે બહુ દુષ્ટ છે અને આ ભૂલ આપણામાં રહેવી ના જોઈએ. મનને આપણા ચેતન પદથી બે ડગલા પાછળ રાખીશું, મનને સમજણ આપીશું તો એ કેળવાશે, પણ મન છૂટું નહીં પડે. મનનું કાર્ય છે એ કરવાનું જ છે, પણ મનને સમજણથી મનાવી શકાય. જે મનને સમજાવી શકે એ નર મોટા થઈ શકે. નર મોટા થાય એના નારાયણ થાય, પણ ખરનો નારાયણ થાય નહીં. તો આપણે આ સ્થિતિમાં જીવન જીવતા જીવતા બોધને પોતાના જીવનમાં વર્ણવાનો છે. હવે આપણે કઈ જગતના લોકો જેમ છે એ સ્થિતિ આપણી નથી, દેવાળી સ્થિતિ નથી. સતનામ રૂપી મંત્રપુત્ર અને શબ્દનો દેહ ધારણ કરાવીને ચોથા પદ પુરિયામાં ઉતાર્યા છે. આપણે જગતમાં બાપુજી કહેતા કે અમારે તમારું કશું રાખવું નથી અને તમારું કાંઈ પાછું આપવું નથી. તમારું હતું એને મેં નવડાવી ધોવડાવીને ચોખ્ખું કરીને પાછું આપ્યું છે. હવે મેલું ના થાય એની જાળવણી તમારે કરવાની છે. જો જાળવશો તો એનો માણસો અને માણસો તો અખંડ આનંદ તમે પ્રાપ્ત કરી શકશો. જો જાળવશો નહીં તો એમાં ગુરુ મહારાજનો વાંક નથી. પછી આપણે ગુરુ મહારાજનો વાંક, દોષ, પંથનો દોષ આમાં નથી આવતો. આપણી પોતાની ભૂલ છે. આપણી પોતાની ભૂલ જો જ્યાં સુધી આપણે જોશું નહીં ત્યાં સુધી બીજા વાંક કાઢવામાં તો સહેલા છે, એ તો આવી જ જશે. પણ આપણે આપણામાં જીવનમાં તપાસવાનું છે. દિવસ દરમિયાન, અઠવાડિયે એકવાર, મહિને એકવાર, એકવાર એક કલાક એના માટે જો કાઢશો ને તો ધીરે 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 આગળ આવશે આપણા. પણ આના માટે વિચાર જ નહીં કરીએ અને જગતના પ્રવાહમાં કાર્ય કરી રૂપિયા કમાવા, ધંધા કરવા, આ બધું કરવાની ના નથી, પણ એમાંથી કુછ સમય, જબ તક જિંદગી रहेगी फुर्सत न होगी काम से, કુછ સમય એસા નિકાલો, પ્રેમ કર લો શ્રી રામ સે. તો પ્રેમ રૂપી કેવું શસ્ત્ર આપને આપ્યું છે? ઉન્મુની પહોંચાડી, રામ કૃષ્ણ કરતા મોટા બનાવી, સમાનતામાં લાવી અને કઈ સમાધિ અવસ્થા આપી અને પછી ચોથામાં ઉતાર્યા છે, શબ્દનો દેહ આપ્યો. જગતમાં બહુ જ કે બાપુજી કે છે અમારે તમારી જોડે એક જ માંગણી આ છે કે ચાર આજ્ઞાઓ અમારી તમારે પાળવી પડશે અને તમારે જગતમાં જવું પડશે. જગતમાં સંપ, સેવા, સદાચાર, પ્રેમ બહુ જ ઓછો છે. અજ્ઞાન દશામાં જીવો જીવી રહ્યા છે અને સપડાઈ ગયા છે. તો અમને અમે તમને અમારા જેવા બનાવ્યા છે, તો તમે વચન આપો કે આ ચાર આજ્ઞાઓ અમે પાળીશું, સંપ રખાવશું, રાખાવો રખાવો અને રખાવવાના પ્રયત્ન અમે કરીશું, સેવા કરવી, કરાવી અને કરાવવા માટે પ્રયત્ન કરીશું.
સદાચાર પાળશું અને પળાવશું તો ઓટોમેટિક પ્રેમ પ્રગટ થશે. પણ જ્યાં સુધી એમાં કચાશ છે ત્યાં સુધી આપણે એને સ્વરૂપમાં રહી શકશું નહીં. સ્વરૂપમાં રહેવા માટે રૂપનો નાશ કરી દીધો છે અને પાછું રૂપ આપણે રૂપના ભાવમાં જ રહેવા માંગીએ છીએ તો સ્વરૂપનો આનંદ નહીં મળે. મજા મળશે, ક્ષણિકની મજા છે અને અખંડ આનંદ તો સ્વરૂપમાં બીજો. અને એ ચેતન પદ આપી દીધું ગુરુ મહારાજે, વ્યાપક પદ આપી દીધું આપણે. અને પછી જુદું જાણીએ તો જડ ચેતનનું મિલન કેવું કામ કરાવે. પણ ચેતન બનાવી દીધા પછી જડ બનવું જ કઈ રીતે? જે બનાઈ જાય છે એની જ મોટામાં મોટું દુઃખ છે. આ બોધ લીધેલાને આ શબ્દ પરિપૂર્ણ સમજાશે અને સમજાશે એવો કે ફરી એમાં કોઈ કચાશ હશે તો એ જાતે એની શોધીને એમાંથી દૂર કરવાનો પ્રયત્ન. બોલો સદગુરુ મહારાજ.